Hiralba Jadeja છે તેમના રિમાન્ડ મંજૂર થતા એમની મુશ્કેલી વધી છે. Porbandar પોલીસે ગઈકાલે એ hiralba jadeja છે તેનો કબજો મેળવીને કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવેક. સમાચાર પોરબંદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં hiralba jadejaની મુશ્કેલીમાં વધારો સતત થઈ રહ્યો હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. એક ફરિયાદ અને ફરિયાદ બાદ પોરબંદરથી લઈ અને ગુજરાતમાં ચર્ચિત એક જ નામ hiralba jadeja. જો કે હિરલબાનું નામ ખુલ્યા બાદ અનેક નામ સામે આવ્યા હતા. વ્યાજખોરીના કેસમાં hiralba jadeja છે તેમના રિમાન્ડ મંજૂર થતા એમની મુશ્કેલી વધી છે. Porbandar કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાથે સાથે સૌથી મોટી વાત કે જ્યાં 95 લાખની મુદ્દલ પર 4 કરોડથી વધુ વસૂલવાનો આરોપ જે છે તે લગાડવામાં આવ્યો છે. કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદના આધારે કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ Porbandar પોલીસે ગઈકાલે એ hiralba jadeja છે તેનો કબજો મેળવીને કાર્યવાહી હાથ ધરી છે. તો જુનાગઢની જેલમાં અત્યાર સુધી કુખ્યાત hiralba jadeja છે તે જેલની અંદર બંધ હતા અને હવે સમાચાર મળે છે કે પોરબંદરના કુખ્યાત hiralba jadeja કે તેમના પર જે આરોપ લાગ્યા હતા તેને લઈને એમના રિમાન્ડ છે એ મંજૂર કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે વ્યાજખોરીના કેસમાં હિરલબા છે તેમના રિમાન્ડ મંજૂર થતા hiralba jadeja સહિત એમની સાથે જોડાયેલા લોકો છે તેમની મુશ્કેલીમાં પણ કદાચ વધારો થાય તે પ્રકારની શક્યતાઓ અત્યારથી દેખાઈ રહી છે. અનેક એવા નામો જે છે તે પણ ખુલ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી વિપુલ ઠકરાર પોરબંદરથી જોડાયા છે. વિપુલ, જે રીતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ hiralba jadeja સામે અને આજે કોર્ટે એક નિર્ણય કર્યો છે, એક ચુકાદો આપ્યો છે.
ચોક્કસ જણાવ્યું કે પોરબંદરના જાણીતા hiralba jadeja છે તેના 3 મહિના પહેલા એક અપહરણના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસને માહિતી મળતા અલગ અલગ એની સામે ફ્રોડના કેસ, સાયબર ક્રાઇમના ફ્રોડ દાખલ કરવામાં આવ્યા હતા. તે દરમિયાન જે જુનાગઢની જેલમાં હતા તે દરમિયાન પોરબંદરના ખારવા છે તેણે એક ફરિયાદ દાખલ કરી હતી અને તેને મારી નાખવાની ધમકી આપી હતી અને તેને 75 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેને 4.25 કરોડ રૂપિયા વ્યાજ ચૂકવી દીધું. ત્યારબાદ પણ તેને મારી નાખવાની તેમજ ખંડણીની ફરિયાદ ધમકીઓ મળતા તેને ફરિયાદ દાખલ કરી હતી અને તેમાં 2 આરોપીઓ પકડાઈ ગયા છે. અને hiralba jadejaને છે તે બે દિવસ પહેલા જે જુનાગઢ જેલમાંથી પોલીસે કબજો લઈ અને આજે નામદાર કોર્ટમાં રજૂ કર્યા હતા અને નામદાર કોર્ટે છે તે એક દિવસથી રિમાન્ડ આપ્યા હતા.
વિપુલ, આમાં અનેક લોકોના નામો જે છે તે સંડોવાયેલા છે, એ લોકો પર હવે કોઈ કાર્યવાહી, એ લોકોની મુશ્કેલીમાં કોઈ વધારો?
હા, ચોક્કસ જણાવી દઉં કે જે આની અંદર જેટલા જેટલા સંડોવાયેલા અને ખાસ કરીને જે હિરલબેનના બંગલાના જે સીસીટીવી ફૂટેજ છે જે તે વખતે પોલીસે કબજે કર્યા હતા અને તેમાં કોને કોને ઘણા બધા લોકોને મારકૂટ કરતા એવા વિડીયો પણ સામે આવ્યા છે. પરંતુ રિમાન્ડ દરમિયાન છે તે જે પોલીસ છે તે કે હિરલબા પાસેથી કેટલું બોલાવીને હુકાવે છે અને કોણ કોણ સંડોવાયેલા છે તે અંગેની જે રિમાન્ડ દરમિયાન છે તે પોલીસ તેને હિરલબાને છે તે પોતાના બંગલે પણ લઈ જનાર છે અને ત્યાં પણ એનું રિકન્સ્ટ્રક્શન કરાવી અને ત્યારબાદ જે નવા નવા ખુલાસાઓ કરવામાં આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી વિપુલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે આની પહેલા પણ જ્યારે પોલીસ કે જેમણે તપાસ કરી, રિકન્સ્ટ્રક્શન કર્યું, એમના બંગલે લઈ ગયા હતા. જો કે હિરલબા જાડેજાના ઘરના સીસીટીવી પણ સામે આવ્યા હતા, જેની અંદર hiralba jadeja એ લોકોને માર મારતા હોવાની વાત જે છે તે વાયુ વેગે એમણે જોર પકડી હતી. જો કે આખું આ પ્રકરણ સામે આવતા પોરબંદરનું રાજકારણ એ ગરમાયું હતું. જો કે તંત્ર એમણે એ કામગીરી કરી, જ્યારે પહેલી વાર એક એ નામ સામે આવ્યું હિરલબા જાડેજાનું, ત્યારબાદ આખી તપાસ થઈ તો અનેક નામો ખુલ્યા. જે નામોની આપણે કલ્પના ન કરી હોય એવા એવા નામો પણ ખુલ્યા છે. જે રૂપિયા પડાવવાની વાત સાથે વ્યાજની જે વાત કરવામાં આવી છે, કરોડો રૂપિયાના જે કહેવાય ને કે ભાઈ આંકડાઓ જે છે તે ખૂબ મોટા છે કે 95 લાખની મુદ્દલ પર 4 કરોડ વસૂલવાનો આરોપ છે. અને આરોપ વચ્ચે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારથી જ ચર્ચાએ જોર પકડ્યું હતું. અને હવે સમાચાર એવા છે કે porbandar પોલીસે ગઈકાલે હિરલબા જાડેજાનો કબજો લઈ લીધો છે, porbandar લઈ આવવામાં આવ્યા છે. ત્યાં પોલીસ હવે હિરલબા પાસેથી કેટલું કહી શકાય કે ઉકેલી શકે છે, એમની પાસેથી વાતો કઢવી શકે છે. ઘણી બધી એવી વાતો છે હજુ પણ કે જે છુપાયેલી છે, કદાચ પોલીસના ધ્યાને આવી હોય તો કાર્યવાહી થશે, પરંતુ હજુ પણ અનેક એવા લોકો છે કે જેના નામ એ કદાચ ખુલવાના બાકી હોય અને આવું હોય તો પોલીસે કાર્યવાહી પણ કરવી છે. અને આ પ્રકારે કે ભાઈ 3 મહિના જેટલો સમય થઈ ગયો છે, તપાસ કરી તો 4 કરોડ જેટલા, તમે વિચાર કરો 4 કરોડ જેટલા વસૂલવાનો જે આરોપ છે તેને લઈને ન માત્ર એક ભારતમાં બહારથી બેઠેલી એક યુવતી, એક મહિલા કે જે વિડીયો બનાવીને હિરલબા ઉપર એવા આરોપો નાખે કે ભાઈ મારા પતિ અને દીકરા કે તેને ધમકાવવામાં આવે છે. ત્યારબાદ એમનો દીકરો અને એ જે એમના પપ્પા છે બંને વિડીયોમાં એવું કહે છે કે અમે તો હિરલબા પાસે મદદ માંગવા માટે ગયા હતા. એટલે ક્યારેક આમાં શું થઈ જાય છે, નવા ચહેરાઓ આવે છે, એ જ ચહેરાઓ આરોપીઓ તરીકે પણ ક્યારેક ઓળખાઈ જતા હોય છે. આ પ્રકારની ઘટના, આ પ્રકારની વાત એ પોરબંદરમાંથી મળી છે અને કોર્ટે જે રિમાન્ડ મંજૂર કર્યા છે એક દિવસના, એને લઈને porbandar પોલીસે આજે હિરલબાનો કબજો મેળવ્યો છે. હિરલબા પાસેથી porbandar police આજે શું બોલાવી શકે છે, સમય આવશે ત્યારે જ ખબર પડશે. આખી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.